Welcome back. પાટણથી સમાચાર. જિલ્લામાં કોંગ્રેસમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. એસસી એસટી મોરચાના મહિલા ચેરમેનનો આરોપ, કિરીટ પટેલ પર આરોપ લગાવતો વિડીયો વાયરલ કર્યો. કિરીટ પટેલે હિતેન્દ્ર પીઠડિયાના હિતેન્દ્ર પીઠડિયાને ફૂટેલી તોપ ગણાવી તેવો આરોપ છે જયા શાહનો. પાટણની મીટિંગમાં હાજર રહેવા કહ્યું હતું. કિરીટ પટેલ મીટિંગમાં હાજર નહોતા રહ્યા. કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. એસસી એસટી મોરચાના મહિલા ચેરમેને આરોપ મૂક્યો છે કિરીટ પટેલ પર. તેમણે કહ્યું છે કે કિરીટ પટેલે હિતેન્દ્ર પીઠડિયાને ફૂટેલી તોપ ગણાવી છે.
કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવું કહ્યું કે હું આપને કોઈ પણ મદદ કરવાનો નથી, કોઈ નામ આપવાનો નથી અને મદદ પણ નહીં કરું, સાથે સાથે કોઈ મિટિંગમાં પણ નહીં આવું. ત્યારે મેં એમ કહ્યું કે સાહેબ, આવું કેમ આપે કહી રહ્યા છો? કદાચ હોઈ શકે કોંગ્રેસની અંદર કોઈ વ્યક્તિ સાથે તમારા મતભેદ થઈ હોય, પરંતુ મતભેદ તો ના જ રખાય. ત્યારે કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવી ગેરબંધારણીય ભાષામાં એવી વાત કરી કે ઉપરના જે વ્યક્તિઓ છે એ ઉપરની બધી ફૂટેલી ટોપો છે અને એમાં પણ આ તમારા હિતેન્દ્ર પીઠડિયા એ ફૂટેલી ટોપ છે. ગઈ વખતે તો મેં એને જતો કર્યો હતો કે પાટણ આવી ત્યારે, પણ હવે પાટણની અંદર કોઈ પણ મિટિંગની અંદર એ હાજરી આપશે તો હું એને મારીશ, મારીશ ને મારીશ.
સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અશરફ, કોંગ્રેસમાં આંતરિક વિખવાદ ફરી એક વખત સામે આવ્યો છે. આ પહેલા પહેલા કિરીટ પટેલે નારાજગી વ્યક્ત કરી હતી, પછી તેમને મનાવી લેવાયા હતા અને હવે એસસી એસટી મોરચાના ચેરમેને આ આરોપ મૂક્યો છે કિરીટ પટેલ પર. શું જાણકારી?
બિલકુલ દીપા, કોંગ્રેસમાં આંતરિક વિવાદ ફરી વકરે છે. અગાઉ જ્યારે જયાબેન શાહને અનુસૂચિત જાતિના જિલ્લા પ્રમુખ બનાવ્યા હતા કોંગ્રેસ તરફથી, ત્યારે સામેના પક્ષ દ્વારા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરીને જયાબેનને પ્રમુખ પદેથી હટાવવાની વાત કરી હતી. ત્યારે કિરીટ પટેલની પણ ક્યાંક નારાજગી સામે આવી. ત્યારે ફરી ક્યાંક અનુસૂચિત જાતીય મોરચાના જે નવનિયુક્ત પ્રમુખ છે જયાબેન શાહ, તેમને કિરીટ પટેલ પર આક્ષેપ કરતો એક વિડીયો વાયરલ કર્યો છે, જ્યાં જયાબેને કહી રહ્યા છે કે કોંગ્રેસમાં હવે અનુસૂચિત જાતિની જે નવી બોડી બનાવવામાં છે તેમાં સલાહ સૂચન તેમજ કેટલાક સભ્યોના નામ આપવાની વાત કરી હતી, પરંતુ કિરીટ પટેલ ક્યાંક જયાબેન શાહને સાથ આપવાની ના કરે છે તેવો વિડીયોમાં આક્ષેપ છે. તેમજ કોંગ્રેસ પર પણ ક્યાંક પ્રહાર કરે તેવો આક્ષેપ કરવામાં છે. કિરીટ પટેલે એવું કહ્યું જયાબેન શાહને કે કોંગ્રેસમાં ઉપર બેઠેલા કાર્યકરો ક્યાંક ફૂટેલી તોફું છે, તેમજ હિતેન્દ્ર પીઠડિયા જે અનુસૂચિતના પ્રત્યક્ષ કાર્યકર છે તેમને પણ ક્યાંક મારવાની વાત જયાબેન શાહે કરી છે. એટલે કે ક્યાંક કોંગ્રેસનો આંતરિક વિવાદ તો સામે આવ્યો છે. બીજી બાજુ અગાઉ જયાબેન શાહનો વિરોધ થઈ રહ્યો હતો અને કિરીટ પટેલની નારાજગી હતી, ત્યારે હવે જયાબેન શાહ ક્યાંક સામે આવ્યા છે અને કિરીટ પટેલ સામે આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ આ બાબતે હજુ સુધી ધારાસભ્ય કિરીટ પટેલની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે આવી નથી. દીપા,
આભાર અશરફ જાણકારી આપવા માટે.